નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સિદ્ધપુર ન્યૂઝ અને હું છું અસ્મિતા ઠાકોર. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના ધુમ્મડ ગામે આજના શુભ દિવસે કારતક સુદ અગિયારસેમાં શક્તિનો પ્રાગટ્ય દિવસ શ્રદ્ધા અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો. આ વર્ષે માતાજીના 949માં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મા શક્તિના વંશજો મોટી સંખ્યામાં જોડાયા. આ પ્રસંગે ગ્રામજનો દ્વારા ગાજવાજા અને વરઘોડા સાથે ભવ્ય આરતીનું આયોજન થયું, જ્યાં સમસ્ત ઝાલા પરિવાર માતાજીના ગુણગાન ગાતા અને ગામની સમૃદ્ધિ માટે મા શક્તિ સમક્ષ પ્રાર્થના કરતા જોવા મળ્યા. આ કાર્યક્રમ દ્વારા ઝાલા વંશજોની પરંપરાનું જતન કરવામાં આવ્યું અને માતાજીના આશીર્વાદથી ભક્તોએ ખુશીઓ અનુભવી. પત્રકાર જયેશ ઠાકોર, સિદ્ધપુર.